તો સુરત જિલ્લા મધ્યસ્થ કાર્યાલય બારડોલી ખાતે જિલ્લા ભાજપ પ્રમુખની અધ્યક્ષતામાં ભાજપ સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. છ એપ્રિલ એટલે ભાજપ સ્થાપના દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે. બારડોલી ખાતે આવેલા સુરત જિલ્લા મધ્યસ્થ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખની અધ્યક્ષતામાં ભાજપ સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ મુંબઈ ખાતે ભાજપની સ્થાપના કરવામાં આવી હતી. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી ભાજપના પ્રથમ અધ્યક્ષ બન્યા હતા. ત્યારથી અત્યાર સુધીમાં છેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જણાવવા માંગીશ કે આજે સુરત જિલ્લામાં ભાજપ સ્થાપના દિવસની ઉજવણીમાં બારડોલી સાંસદ, બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પરમાર સહિત જિલ્લામાં સંગઠનના પદાધિકારીઓને કાર્યકરો હાજર રહ્યા હતા. ભાજપ સ્થાપના દિનની ઉજવણીમાં ત્રેવીસ બારડોલી લોકસભાના સાંસદ પ્રભુ વસાવાએ વકફ બિલ પાસ થયું તે બાબતે પણ કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. આજના સ્થાપના દિન કાર્યક્રમમાં વન નેશન વન ઇલેક્શન બાબત પર વધુ ભાર આપવામાં આવ્યો હતો.
છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ મુંબઈ ખાતે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરવામાં આવી અને તેના પ્રથમ અધ્યક્ષ આદરણીય વડાપ્રધાન પૂર્વ શ્રી અટલ બિહારી વાજપેયીજી એમના પ્રથમ અધ્યક્ષ બન્યા. ત્યારથી આજે છેતાલીસમો ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ આજે સુરત જિલ્લાની અંદર ઉજવાઈ રહ્યો છે. ત્યારે અમારી જોડે આજના આ કાર્યક્રમમાં અમારા ગુજરાતના પનોતા પુત્ર, દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશને જે અખંડ રાખવાના એમના જે સતત પ્રયત્નો છે અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ એવી સુધારા જે છે એ આગામી લોકસભાની અંદર નવા નવા જે સુધારાઓ છે, આ દેશની જે જરૂરિયાતો છે વર્તમાન સમયની, એને માટે ઝઝૂમી રહેલા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરોને હું આજના આ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપી અને એમને અભિનંદન પણ આપું છું.